અસલામ વાલેકુમ, તમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું એ પણ મજામાં જ છું. તો ગાઈસ, આજ સાંજે જ મેં વ્લોગ સ્ટાર્ટ કરી લીધું છે. તો ચાલો, આજ મમ્મી શું બધું કાઢીને બેઠા છે તમને પણ બતાડું.
તો ગાઈસ, આજે બધી છે ને કટલેરી બધી સાફ કરું છું. કાંઈ ક્યાંય જડતું જ નહોતું, પહેરી પહેરીને છોકરીઓને બધું રાખી દીધું હતું. તો આમાં બધી છે પીનું, ત્યાં છે છોકરીઓને ને બધી પીનું છે. આવી રીતે પછી કાઢ્યું અને બધું સરખી રીતે રાખ્યું. આમાં બંગડીયું છે મારી, આમાં એક એક હાથના બ્રેસલેટ છે. આમાં તો ગાઈસ હાર જ છે બધાય નકરા. હજી બધું સમૂહ કરવાનું પડ્યું છે. આમાં બધું મેકઅપ ભર્યું ને વીંટી હજી બધી નીચે પડી છે. આ ડબલીમાં હમણાં ભરી નાખીશ. બધું જોવું ગાઈસ, એમને એમ બધું પડ્યું હતું, બધું સરખી રીતે રાખ્યું હમણાં. પછી આવી રીતે પૂઠા એક એક કરીને આમાં પીનું ગોઠવી. જડે તો ખરી કાંઈક, ક્યાંય કાંઈ જડતું જ નહોતું. છોકરીઓ બધું પહેરી પહેરીને ડાયરેક્ટ આમ ઘા કરીને રાખી જ દીધું હતું. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. જો અત્યારે નાસ્તા પાણી થયા ને થોડું ઘણું કામકાજ પડ્યું છે ને થોડું ઘણું કર્યું અને 10 વાગે સાનવી ગઈ સ્કૂલે, તે અત્યારે 10:30 થાય છે. જો અત્યારે જો કામકાજ થાય છે ને થોડુંક હજી થોડુંક પડ્યું છે ને થોડુંક કર્યું ને આજ છે ન્યાજ, તો રીમસા જશે ન્યાજ ખાવા અને સાનવી સ્કૂલે ખાઈ લેશે. તો હવે રસોઈમાં તો શું બનાવવું આજે? અત્યારે જમીને બસ બેઠા છીએ. હવે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈને નમાઝનો ટાઈમ થઈ ગયો છે, તો નમાઝ પઢી લેશે પહેલાં, પછી મળીએ આગળ. હવે તો ગાઈસ, બધું કામકાજ થઈ ગયું છે ને નમાઝે પઢી લીધી છે. તો હવે અત્યારે ફ્રી છું તો રીમસાને મહેંદી કરી દઉં. એને મહેંદી જ કરવી છે, કેમ કે છે ને અમારા કાલ મારા દેરની સગાઈ છે ને, એટલે કાલ જાગરણને છે, પરમદી રવિવારે સગાઈ છે. તો ગાઈસ, હજી રીમસાની મહેંદી ચાલે છે, એક હાથમાં થઈ છે ને હજી બીજો હાથ સ્ટાર્ટ કર્યો છે. તો ચાલો તમને બતાડું કેવી મહેંદી થઈ છે. તો જુઓ ગાઈસ, એક હાથમાં થઈ ગઈ છે ને હજી બીજો હાથ હજી તો સ્ટાર્ટ કર્યો છે. હવે ક્યારે થાય ને રીમસાબેન થાકી પણ ગયા છે હવે તો.
Hello guys.
A few moments later.
તો ગાઈસ, રીમસાની બે હાથમાં મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ છે અને રીમસાબેન ફૂલ થાકી ગયા છે. ભાઈ, પાછળ ફેરા તો જો ગાઈસ, કેટલી મસ્ત થઈ છે.
તો ગાઈસ, હું સ્કૂલેથી આવી ગઈ છું અને ભૂખ લાગી હતી એટલે નાસ્તો કરું છું. તો ચાલો તમને બતાવું. તો ગાઈસ, હાલો તમે પણ નાસ્તો કરવા.
Hello guys.
Sanvi સ્કૂલેથી આવી ગઈ છે, નાસ્તો કરી લીધો છે, તો હવે એની મહેંદી સ્ટાર્ટ કરવા બેસું છું. રીમસાની તો કમ્પ્લીટ થઈ ગઈ છે, તો હવે સાનવીની મહેંદી સ્ટાર્ટ કરીશ. સાનવીની મહેંદી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે બે હાથની. ગાઈસ, બે બહેનોની મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો હવે ટાઈમ થઈ ગયો છે રસોઈનો. તો રસોઈમાં અત્યારે બનાવવું છે રીંગણાનો ઓળો. તો ચાલો તમને બતાવું. તો અહીંયા આપણું રીંગણું શેકાય છે મસ્ત. સરસ શેકાઈ ગયું છે ગાઈસ હવે અત્યારે તો. ચાલો આપણે શાકની તૈયારી કરી લઈએ બધી હવે. તો ગાઈસ, અત્યારે રસોઈ થાય છે ને બે બેનોની મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ છે ને એ બે હવે રમે છે અને રીમસાએ તો મહેંદી ઉખેડી પણ નાખી. તો હવે ગાઈસ, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ હવે સવારે નવા વ્લોગની સાથે. ત્યાં લગીન બધાને ટાટા, બાય બાય, આવજો.